Rajkot માં માસૂમ શાળા સંચાલકોની ગંભીર બેદરકારીનો બનાવ સામે આવ્યો છે, જેમાં શાળા સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓ માટે પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ પ્રવાસ દરમિયાન ડ્રાઈવર દ્વારા નશાની હાલતમાં બસ ચલાવીને અકસ્માત સર્જ્યો હોવાનો વાલીઓ દ્વારા દાવો કરવામાં આવ્યો છે. આ અકસ્માત સમયે ધોરણ 6 અને 7ના વિદ્યાર્થીઓ બસમાં સવાર હતા. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આ ઘટના બાદ વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને વાલીઓ દ્વારા ફરિયાદ કરાતા પોલીસે તપાસ હાથ ધરી છે.
બાળકોને સ્કૂલની જવાબદારીએ મોકલતા હોય છે. સ્કૂલને અમે સોંપી દેતા હોય છે કે ભાઈ, અમારું બાળક છે એ પોતાના બાળક તરીકે રાખશે. અને આ રીતે દારૂ પીને ડ્રાઈવર જો બસ ચલાવીને કાલ સવારે કાંઈ એક્સિડન્ટ થયું તો એની જવાબદારી કોની? અમારા બાળકોને કાંઈ થયું, કાંઈ ડિસેબિલિટી થઈ તો એની જવાબદારી કોની? એની બદલે આ જે સ્કૂલ છે, સ્કૂલ અમારી પાસે બધું લખાવી લે છે કે તમારે જવાબદારી તમારી. આ તો સ્કૂલની જવાબદારી શું?
તમને કેવી રીતે જાણ થઈ?
મને મારા સનનો જ ફોન આવ્યો હતો કે ભાઈ, આવી રીતે થયું છે.
પછી બાદમાં શું રિસ્પોન્સ હતો?
એટલે પછી કવરેજ નહોતું આવતું ત્યાં, એટલે પછી વાત ના થઈ. ચાલો, ટૂંકમાં વાત કટકે કટકે જ થઈ. અને એ લોકોને જે સફારી પાર્કનો પ્રોગ્રામ હતો એ તો આ લોકોએ પછી કેન્સલ જ કરી નાખ્યો, ત્યાં લઈ જ ન ગયા.
હવે શું માગ છે તમારી?
અમારી માંગ છે કે જે જવાબદાર છે એની સામે પગલાં લ્યો, કારણ કે આજે આવી ખરાબ બસો રાખે, આજ પૈસા તો એ પૂરા લે છે, એમાં તો એવું છે નહીં કે ચાલો એ લોકોએ પૈસા ઓછા લીધા, તો પૈસા પૂરા લે છે તો સામે તમે સર્વિસ પૂરી આપો. આજ બધી બસ કંડમ કન્ડિશનમાં હતી, એક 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 પણ બસ સારી કન્ડિશનની નહોતી. તો આ સ્કૂલ મેનેજમેન્ટની જવાબદારી આવે કે આટલા બધા બાળકોને લઈ જાય તો બસને ચેક કરે કે બસ સારી છે, કેવી છે, એ બધી સ્કૂલની જવાબદારી આવે.
આજે આ ઘટના તમારી સાથે થઈ, આવા અન્ય પેરેન્ટ્સને શું સજાગ થવા જરૂરી?
અન્ય પેરેન્ટ્સને એ જ છે કે જ્યારે સ્કૂલની જવાબદારી એ મોકલે તો એકવાર સ્કૂલ મેનેજમેન્ટ સાથે ડિસ્કસ કરે કે ભાઈ, બસનું શું છે કન્ડિશન, ડ્રાઈવર કેવા છે, કઈ રીતનું તમારું શેડ્યુલ છે. કારણ કે આ રીતે આ લોકો જે હેરાન થયા અમારા બાળકો, એ બીજા બાળકો હેરાન ન થાય.
માસૂમ સ્કૂલના પ્રવાસમાં ગયેલો તો એમાં એ લોકોને બહુ જ તકલીફ પડેલી. ડ્રાઈવર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા હતા. જમવા સવારના 4 વાગ્યાના હેરાન થતા, સાંજ સુધી એમને એમ હતા. જમવાનું કંઈ નથી બરોબર થયું અને છોકરાઓને ધમકી આપેલી કે જે કંઈ પાછળ જે કંઈ થયું છે ને એ બાબતમાં તમે પેરેન્ટ્સને વાત કરી ને તો અમે તમને rajkot સુધી નહીં પહોંચવા દે, મૂકવા નહીં આવી.
મળતી માહિતી અનુસાર Rajkotમાં આવેલી માસૂમ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓ માટે પ્રવાસનું આયોજન કર્યું હતું. આ દરમિયાન અકસ્માતની ઘટના બની હતી, જેમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા જણાવ્યા અનુસાર એક બસમાં ધોરણ 6 અને 7ના વિદ્યાર્થીઓ સવાર હતા, ત્યારે Rajkotમાં ધારી ખાતે ગયેલા પ્રવાસ દરમિયાન ડ્રાઈવરે મંદિરની દિવાલ સાથે બસ અથડાવીને અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માતને પગલે બસમાં સવાર વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મુકાયો હતો.
અમારે જ્યારે લાયન ડેન રિસોર્ટ 5:30 નીકળવાનું હતું, તો અબાઉટ 6:45 અમે જર્ની સ્ટાર્ટ કરી. ત્યાં કોટેચા ચોકે પાછી બસ ઊભી રાખી, કારણ કે એક ટીચર કે કંઈક બાકી હતા. અને ત્યારે ઓલમોસ્ટ ઓલો તો થઈ જ ગયું હતું ડાઉટ કે અમારા જે ડ્રાઈવર છે એને થોડું ડ્રિંક કરેલું છે. પછી જ્યારે ડેસ્ટિનેશન અમે પહોંચ્યા લાયન ડેન રિસોર્ટે, ત્યારે ખબર પડી કે એ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે. અને જર્ની દરમિયાન એ પણ બધી જે પાંચે પાંચ બસ હતી એ લોકોને એડ્રેસ જ નથી ખબર કે ક્યાં જવાનું છે.
સેફ ડ્રાઇવિંગ હતું કે રફલી હતું, કેવું હતું?
રફલી.
રફલી હતું. 5 નંબરની બસમાં રફલી ડ્રાઇવિંગ હતું.
કોઈને ડેસ્ટિનેશન ખબર જ નથી.
તમે કઈ બસમાં હતા?
Third number.
Third number.
અને એમાં તો સૌથી વધારે હતું અને બધી બસો અલગ અલગ રસ્તે વહી ગઈ હતી.
તેમાં પણ એવું હતું?
પછી 2 and 5 નંબરની જે બસ હતી એ જાતી હતી, તો એ લોકોની સામે ફોર્થ નંબરની બસ સામે આવી. પછી રિટર્નમાં જયારે અમે જતા હતા, Rajkot આવતા હતા, તો ત્યાં અમારી બસનું ટાયર ફાટી ગયું હતું, એટલે પછી પાછી બસમાં મર્જ કર્યા અને ફોર્થ નંબરની બસમાં નાખ્યા.
બસની કન્ડિશન કેવી હતી? બધી બસો હતી જે?
બસ હાવ હાવ ખરાબ હતી.
બસ સાવ સાવ ખરાબ.
સીટ સારી નથી અને
ઊભા ઊભા
સફોકેશન થતું હતું.
બસનું ટાયર પંચર થયું પછી ઊભા ઊભા.
પછી જયારે ફોર્થ નંબરની બસમાં ગયા તો ધારીથી ગોંડલ અમે, હું અને મારા સિવાય ત્રણ સ્ટુડન્ટ હતા, કન્ટિન્યુઅસલી ગોંડલ સુધી ઊભું ઊભા જવું પડ્યું.
હા, ને તમે પેરેન્ટ્સને કહેશો તો અમે તમને Rajkot નહીં લઈ જાય, એને મોકલી એને ઊભા રાખી દેશે, એમ કીધું હતું.
એવું કોણે કીધું?
બધા સિક્સના ટીચર્સ ને સેવન્થના ટીચર્સે કીધું હતું.
ટીચર સર. કેટલા સ્ટુડન્ટ હતા?
બધા બસમાં અમને બધા બસમાં કેવડાવ્યું હતું કે એવી રીતે કોઈ કહેતા ને કે ત્યાં બધા પેનિક થાય એમ, ખોટે ખોટું શું કામ કહેવાય. એવી રીતે અમને બોર્ડર પોલીસ કરીને અમને ના પાડી હતી કહેવાની.
ઓકે. સ્ટુડન્ટ કેટલા હતા ટોટલ?
ટોટલ તો મને નથી ખબર.
બસમાં કેટલા હતા?
એક બસમાં અમારે 48 સ્ટુડન્ટ્સ હતા.
બધા સીટિંગમાં જ હતા કે ઊભા ઊભા હતા?
હા, બધા સિટિંગમાં. જ્યારે અમારે એક્સિડન્ટ નહોતું થયું ને ત્યારે બધા સિટિંગમાં જ હતા. બાકી જ્યારે એક્સિડન્ટ થયું ને ત્યારે બધા ઊભા ઊભા ગયા.
પછી રિટર્ન આવવામાં કેવી રીતે અરેન્જમેન્ટ?
રિટર્ન આવવામાં અમારે પેલા બીજી બસમાં અમને ચાર બસમાં અમારી બસને મર્જ કરી હતી, એટલે 12 12 સ્ટુડન્ટ્સ બધી બસમાં હતા. તો એવી રીતે થઈને જ્યારે પછી ધારી પહોંચ્યા અમે, લાયન ડેન રિસોર્ટથી ધારી પહોંચ્યા, ત્યાં અમારી નવી બસ ઊભી હતી અને નવી ડ્રાઈવરે ઊભો હતો, એટલે અમને ત્યાં બીજી બસમાં બેસાડ્યા. અને જ્યારે અમે એની કમ્પ્લેન કરી ઓલા લાયન ડેન રિસોર્ટમાં જે ડ્રિંક થઈને જે સુઈ ગયા હતા એની, તો એના બસના ઓનરે જ, ટ્રાવેલર્સના ઓનરે જ એમ કીધું કે એને મૂકીને વયા જાવ ને તમે લોકો બસને અને સ્ટુડન્ટ્સને લઈને આવતા.
આ વાલીઓ અને વિદ્યાર્થીઓનો આરોપ છે કે અકસ્માત સમયે બસનો ડ્રાઈવર દારૂ પીધેલા હાલતમાં જોવા મળ્યો હતો. આ નશામાં ધૂત બસ ડ્રાઈવરે અકસ્માત સર્જ્યો. જો કે સદનસીબે અકસ્માતમાં કોઈને જાનહાનિ થઈ નથી. આ ઘટના બાદ વાલીઓએ શાળા સંચાલકો સામે રોષ વ્યક્ત કર્યો હતો. વાલીઓની ફરિયાદ બાદ આ મામલે સ્થાનિક પોલીસે તપાસ હાથ ધરી છે.
જી, આપનું નામ?
મારું નામ અનિલભાઈ.
સાહેબ, જે આક્ષેપો તમારી ઉપર લગાવવામાં આવી રહ્યા, શું કહેશો?
એટલે સવારથી એક પછી એક વસ્તુ એમની વાત સાચી છે. જેમ જેમ ખ્યાલ આવતો ગયો એમ આ વસ્તુ સુધારતા ગયા છે. ડ્રાઈવર ખરાબ હતો, તરત ધારીથી નવો ડ્રાઈવર મોકલ્યો છે. બસ ખરાબ થઈ, બસનો જે એક્સિડન્ટ થયો એની સામે નવી બસ ધારીથી મોકલી છે. અને વળતા એક બસમાં પંચર પડ્યું એટલે રાતનો ટાઈમ મોડું થતું હતું, એટલે પછી એક બસમાં બધા ભેગા કરીને આવ્યા છે.
સર, આ દારૂ પીતા ડ્રાઈવરોને તમે રાખો છો, સેફટીની કેટલી?
ના, એ અમે એક ટૂર એક મિનિટ, એક મિનિટ.
છોકરાની જવાબદારી શું આમાં?
અમે એક ટૂર ઓર્ગેનાઇઝરને આ કામ આપેલું, એમની આ ભૂલ છે અને એ ડ્રાઈવરને ત્યાંથી જ રવાના કરીને આવ્યા, ત્યાં મૂકીને આવ્યા છે ભાઈ.
એ હુઈ ગયો તો ઉઠી શકે એમ હતો જ નહીં, એટલે મૂકી દીધો છે.
સર, આમાં કોઈ અકસ્માત સર્જાય તો આની જવાબદારી કોણ લે?
અમે સ્કૂલ તરીકે અમારી જ જવાબદારી ગણાય, અમે સમજીએ છીએ ભાઈ.
છોકરાઓને બીવડાવ્યા છે ટીચરોએ.
અને
ટીચર્સ હોય કે ઘરે ન કહેતા, નકર પાછા નહીં લઈ જાય.
એ વસ્તુ મને ખ્યાલ નથી, એ જે કહો છે મને ખ્યાલ નથી, એનો અમે કાલથી જ.
સફારી પાર્કનો પ્રોગ્રામ કેન્સલ થયો. 7-7 કલાક ધારીથી rajkot પહોંચતા થઈ, બસમાં
ડીઝલ ખાલી થઈ જાય.
અને હજી અહીંયા એક બસ અહીંયા રસ્તામાં ફેલ થયેલ છે.
ઘેટા બકરાની જેમ બેહાડ્યા છે. હજી એક અહીંયા અંડર બ્રિજે પડી જ છે.